ભાવનગરના પરા રેલવે સ્ટેશન નજીક અંડરબ્રિજના નિર્માણની કામગીરી શરૂ કરવામાં આવી. ભારતની આઝાદી પછી પ્રથમવાર ભાવનગરના પરા રેલવે સ્ટેશન નજીક અંડરબ્રિજના નિર્માણની કામગીરી શરૂ થઈ છે. આ મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનો ઉદ્દેશ કનેક્ટિવિટી સુધારવો અને આ વિસ્તારમાં ટ્રાફિક ભીડ ઘટાડવાનો છે, જે હજારો મુસાફરો અને રહેવાસીઓને લાભ આપશે. અંડરબ્રિજ પરા રેલવે સ્ટેશન તરફ જવાના મુખ્ય માર્ગ પર બનાવવામાં આવી રહી છે, જે દૈનિક મુસાફરો અને માલ પરિવહન માટે મહત્વપૂર્ણ માર્ગ છે. આ પ્રોજેક્ટ ભાવનગરમાં પરિવહન નેટવર્કને સુધારવા માટેના વ્યાપક ઉપક્રમનો ભાગ છે, જે તમામ માટે સરળ અને સુરક્ષિત મુસાફરી સુનિશ્ચિત કરે છે. સ્થાનિક અધિકારીઓએ આ પ્રોજેક્ટના મહત્વ પર ભાર મૂક્યો છે, જેનાથી મુસાફરીનો સમય ઘટાડવામાં અને પરિવહન પ્રણાલીની કુલ કાર્યક્ષમતામાં સુધારો કરવામાં મદદ મળશે. અંડરબ્રિજ ટ્રાફિકના અવરોધને દૂર કરીને સતત વાહન વ્યવહાર પ્રદાન કરશે. આ નિર્માણ કાર્ય આધુનિક ઇજનેરી તકનીકો અને સામગ્રી સાથે કરવામાં આવી રહ્યું છે, જે ટકાઉપણું અને સુરક્ષા સુનિશ્ચિત કરે છે. પ્રોજેક્ટ આગામી વર્ષમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. સ્થાનિક વસ્તીના દૈનિક પ્રવૃત્તિઓમાં ઓછામાં ઓછો વિક્ષેપ સાથે ભાવનગરના રહેવાસીઓએ આ વિકાસનું સ્વાગત કર્યું છે, જેનાથી તેમના દૈનિક જીવન પર થનારા સકારાત્મક પ્રભાવ વિશે આશાવાદ વ્યક્ત કર્યો છે. અંડરબ્રિજને દાયકાઓથી આ વિસ્તારમાં ચાલતી ટ્રાફિક સમસ્યાઓ માટે લાંબા સમયથી રાહ જોવાતી ઉકેલ તરીકે જોવામાં આવે છે. આ પ્રોજેક્ટ ભાવનગરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, જે શહેરી ગતિશીલતા સુધારવા અને તેના નાગરિકોના જીવનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
भावनगर परा स्टेशन के पास में एल सी नंबर दो सौ अठारह पर अंडरपास बनाने की प्रक्रिया चालू की गई है। इस एल सी को पास करते हुए यात्री भावनगर परा स्टेशन पर जाते हैं। यह एल सी कई बार ट्रेनों के संचालन के कारण बंद रख, रखना पड़ता है। अंडरपास बनने के बाद लोगों का मूवमेंट अबाध्य रूप से हो सकेगा, जिससे कि लोगों को काफ़ी सहूलियत मिलेगी।